નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ની પેટા ચૂંટણીનો જંગ હવે જામી ચૂક્યો છે. ક્યાંક આરોપ પ્રત્યારોપ પણ લાગી રહ્યા છે. એક તરફ ગોપાલ ઈટાલીયા ઉપર જયેશ ઠાકોરે આરોપ લગાડી દીધો છે કે ભાઈ, અમારા કોંગ્રેસની જે સભા હતી એમાં પથ્થરમારો કરવામાં આવ્યો અને સતત એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે. આપણી સાથે જુનાગઢથી ધીરુભાઈ પુરોહિત જોડાઈ ગયા છે. ધીરુભાઈ, અત્યારે શું લાગી રહ્યું છે Visavadar ની અંદર?
નમસ્તે.
નમસ્તે ધીરુભાઈ, અત્યારે માહોલ શું છે Visavadar માં?
અત્યારે Visavadar ભેસાણની પેટા ચૂંટણીમાં માહોલ ચરમસીમાએ છે બેન. મારે ગોપીબેન છેલ્લી ઘડીની વાત એ કરવી છે કે હવે ગોપાલભાઈની પાર્ટી આપ અને કિરીટભાઈની પાર્ટી BJP, BJP versus આપ નીકળી ગયા છે. હવે વ્યક્તિઓ વ્યક્તિઓ વચ્ચેનો જંગ શરૂ થયો છે. ક્યાંક કોક જગ્યાએ ભાજપના લોકો અને આપના લોકો વચ્ચે સીધે સીધી ફાઇટ અથવા તો શાબ્દિક ફાઇટ જોવા મળે છે ગામડામાં. ક્યાંક કોક જગ્યાએ આપના કાર્યકરોમાંથી કોઈ ભાજપની તરફેણ કરીને કેટલાક વિડીયોઝ વાયરલ કરે છે અને ક્યાંક કોક જગ્યાએ ગોપાલભાઈના લોકો પણ ભાજપના લોકો માટે ક્યાંક આક્ષેપ પ્રતિ આક્ષેપોના વિડીયોઝ વાયરલ કરીને એકબીજા વચ્ચેના જે ચૂંટણી યુદ્ધની ચરમસીમાની બાબત દર્શાવી રહ્યા છે. જી ગોપીબેન.
પણ તમે કહી રહ્યા છો કે ચૂંટણીના જે વિડીયો વાયરલ કરી રહ્યા છે, પણ સવાલ અહીંયા એ આવી રહ્યો છે કે ગોપાલ ઈટાલીયા અત્યારે આગળ લાગી રહ્યો છે કે પછી kirit patel આગળ લાગી રહ્યા છે? કોણ અત્યારે આગળ લાગે છે? nitin ranpariya બી છે અને કોંગ્રેસ પણ મહેનત તો કરી જ રહી છે.
વેલ ગોપીબેન, અત્યારે જે ચૂંટણી જંગ જામ્યો છે Visavadar ભેસાણમાં ગ્રામ્ય પંથકમાં, મારા જેવા અનુભવી પત્રકારને પણ એ જજ કરવું થોડું આકરું થઈ પડ્યું છે આ વખતે કે આ વખતેના જંગમાં આગળ કોણ છે. હા, હું એ ચોક્કસ કહું છું કે બીજેપીના ઉમેદવાર કિરીટભાઈ અને આપના ઉમેદવાર ગોપાલ ઈટાલીયા વચ્ચે હવે કટોકટીનો જંગ છે. પેલા આપણે જ્યારે અહીં ડિબેટ ઉપર હતા ત્યારે આપણે હજારો મતોથી આગળ પાછળની જે વાત કરતા હતા તે વાત કદાચ હવે સેંકડો મતો વચ્ચે 200, 500, 700, 1000 કે 2000 આનાથી વધુ મતોથી વિજેતા થશે કોઈ ઉમેદવાર એ વાત ઉપર હવે પ્રશ્નાર્થ દેખાય છે. એની પાછળનું કારણ એ છે કે હવે ગોપાલભાઈ ઇટાલિયા અને કિરીટભાઈ પટેલ એક એક ગામના સરપંચો, નાના મોટા કાર્યકરોથી માંડીને ગ્રામ્ય કક્ષાએ પોતાની વ્યૂહરચના છે. છેલ્લી ઘડીના તબક્કામાં પોતાનું જેને ચૂંટણીની ભાષામાં અથવા તો યુદ્ધની ભાષામાં બ્રહ્માસ્ત્ર કહેવાય, બંને પાર્ટીઓએ, બંને વ્યક્તિઓએ પોતાનું બ્રહ્માસ્ત્ર ઉગામીને પણ પોતાના કાર્યકરોને ગ્રામ્ય કક્ષા સુધી પ્રસરાવીને એડી ચોટીનું જોર લગાવી દીધું છે બેન. જી
તમે કહી રહ્યા છો કે એડી ચોટીનું જોર લગાવ્યું છે, પણ ગઈકાલે કોંગ્રેસની સભા હતી ઠાકોર સેનાની અને પથ્થરમારો થયો અને આરોપ લાગી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાએ આખું ષડયંત્ર કર્યું.
જી. કોંગ્રેસની સભામાં કે રોજ કોઈ રાજકીય પક્ષોની સભામાં પથ્થરમારો થાય એ મારી દ્રષ્ટિએ લોકો જાતે પથ્થરમારો કરતા હોતા નથી, પણ આવા બનાવો ક્યાંક કોઈ દ્વારા આયોજિત કરવામાં આવ્યા હોય, પથ્થરમારાઓ થતા હોય એવું હું માની રહ્યો છું. જી,
પણ ધીરુભાઈ, સવાલ એ છે ને કે આરોપ ગોપાલ ઇટાલિયા ઉપર લાગી રહ્યો છે, એટલે શું ગોપાલ ઇટાલિયાને હાર દેખાઈ રહી છે માટે આ બધું કરાવી રહ્યા છે?
મને એવું નથી લાગતું.
હમ
કોંગ્રેસના ઉમેદવારની સભામાં પથ્થરમારો થાય અને એ કોંગ્રેસના કેટલાક લોકો ગોપાલ ઇટાલિયાની સામે આક્ષેપો કરીને પથ્થરમારો કરે, કોંગ્રેસની સભામાં પથ્થરમારો થાય છે બેન, અને એ પથ્થરમારો કરનારા લોકો અથવા તો સભામાં આવનારા કેટલાક લોકો ગોપાલ ઇટાલિયા સામે આક્ષેપો કરે છે.
હમ
હવે આપ વિચારો કે સભા જો આપની હોય અને પથ્થરમારો થાય તો સમજીએ કે ગોપાલ ઇટાલિયા સામે રોષ કરે છે, લોકો વ્યક્ત કરે છે, પણ કોંગ્રેસની સભામાં પથ્થરમારો થાય અને આક્ષેપો ગોપાલ ઇટાલિયા કે આપના ઉમેદવાર ઉપર થાય, આ ચીજ કદાચ ક્યાંક કોક જગ્યાએ ચૂંટણીના રાજકારણમાં મેં વર્ષો બાદ પહેલી વાર સાંભળી છે કે કોઈ સભા બીજાની હોય છે અને બીજા ઉમેદવાર ઉપર આક્ષેપ થાય છે. જી
હમ તમે કહી રહ્યા છો, પણ કારણ કે જે રીતે આખો ત્યાં માહોલ જામેલો છે, અત્યારે બધા જ ઉમેદવારો એકબીજાને સતત કાપવામાં લાગેલા છે કે જે ગામની અંદર ગોપાલ ઇટાલિયા જતા હશે ને એ જ ગામમાં બીજે દિવસે કિરીટભાઈ જતા હશે, અથવા કિરીટભાઈ જે ગામમાં જતા હશે એના જ બીજા દિવસે ગોપાલ ઇટાલિયા જતા હશે, કારણ કે વિસ્તાર તો એટલો જ છે. તમને શું લાગી રહ્યું છે કે ઓવરઓલ વિસાવદરના લોકો ખરેખર કોને માનશે, કોની વાતને સાંભળશે?
બેન, ક્યારેક એવું થાય કે જે ઉમેદવાર સામે રોષ વ્યક્ત થતો હોય ને એ ઉમેદવાર કદાચ વધુ લોકપ્રિય થતા જતા હોય એવું ચૂંટણીના રાજકારણમાં ઘણીવાર બનતું આવ્યું છે.
હમ
બીજું, પથ્થરમારાની જે વાત આવે છે એની અંદર મારે એક વાતનું આશ્ચર્ય ગોપીને વ્યક્ત કરવું છું. આપ તો સિનિયર પત્રકાર છો, આપ જાણો છો કે કોંગ્રેસના ઉમેદવારો, સોરી, કોંગ્રેસના કાર્યકરો અથવા તો કહેવાતા કોંગ્રેસના કાર્યકરો જ્યારે આપના ઉમેદવાર ઉપર આક્ષેપો કરીને પથ્થરમારો કરતા હોય તો એને શું માનવું? સપોઝ ક્યારેક આપણે એવું કહેવું પડે કે ભાઈ રાષ્ટ્રીય કક્ષાએ, રાજ્ય કક્ષાએ કે સૌરાષ્ટ્રના રાજકારણમાં સામાન્ય સંજોગોમાં શાસક પક્ષ વર્સિસ વિરોધ પક્ષ હોય છે. કોંગ્રેસ અને આપના લોકો અત્યારે જ્યારે ભાજપની તરફના લોકો તરફ આક્ષેપ કરવો જોઈએ, એને બદલે જ્યારે એકબીજા ઉપર આક્ષેપો કરીને ભાજપને ફાયદો કરાવી રહ્યા છે કે પછી અંદરના રાજકારણને કારણે ક્યાં માણસ કોની સામે આક્ષેપ કરીને શું કરી રહ્યો છે એ પણ તપાસ કરવાનો વિષય હોય એવું મને લાગે છે. જી.
તમે કહી રહ્યા છો કે એ પણ તપાસ થવી જોઈએ. તપાસ માટે તો પોલીસ છે અને પોલીસ ઇન્વેસ્ટિગેશન કરશે, પણ રાજકારણ ખૂબ ગરમાઈ ગયું છે. જયેશ રાદડિયા અત્યારે ચૂંટણીના મેદાનમાં છે અને લોકો એવું કહે છે કે ભાઈ જયેશ રાદડિયાની આ ચૂંટણી નથી, આ ચૂંટણી કિરીટ પટેલની છે. તમને લાગે છે લોકો જયેશભાઈની વાત માનશે ત્યાં આગળ?
પેલા તો હું પોલીસ તપાસની વાત નથી કરતો, રાજકીય વિશ્લેષકો અને ચૂંટણીનું સંચાલન કરતા ત્રણેય પાર્ટીઓના પીઢ કાર્યકરો કે પીઢ નેતાઓએ આ વાતની તપાસ કરવી જોઈએ અને આવી બધી વાતો કરવાને બદલે તમારે નક્કર રાજકારણ કરીને પોતાની તરફેણમાં વાતાવરણ ઊભું કરવા માટે પ્રયાસો કરવા જોઈએ. વેલ, જયેશભાઈ વાળા પ્રશ્નના જવાબમાં હું એ કહું છું કે જયેશભાઈ રાદડિયા અત્યારે પણ સૌરાષ્ટ્રની પટેલ રાજનીતિમાં હુકમનો એકો હોય એવું મને દેખાઈ રહ્યું છે. કિરીટભાઈ ચૂંટણીના મેદાનમાં આવ્યા પછી લગભગ એકાદ વીકમાં જ જયેશભાઈ રાદડિયાની રાજનીતિ સામે મુદ્દાઓ એકદમ જોરશોરથી પ્રકાશમાં આવી રહ્યા છે. એનો મતલબ એ છે કે જયેશ રાદડિયા સૌરાષ્ટ્રના રાજકારણમાં ખૂબ ખૂબ સક્રિય અને મહત્વના રાજકીય વ્યક્તિ તરીકે ઉપસી રહ્યા છે. આપણે આપણી પેલાની ડિબેટ, જી જી બોલ, જી જી.
જી જી, આપ આપની વાત પૂરી કરો.
આપણે પેલી ડિબેટોમાં કહેલું કે જયેશ રાદડિયા જો કિરીટભાઈ જીતશે તો જયેશ રાદડિયા સૌરાષ્ટ્રના મજબૂત નેતા તરીકે બહાર આવશે એ વાત ચોક્કસ છે. કેટલાક અત્યારના જે જૂથો વચ્ચે જે બેઠકો થઈ રહી છે, Visavadar ની ચૂંટણી છે એટલે જુનાગઢની રાજનીતિ, સોરઠની રાજનીતિમાં પણ હવે ઘરે ઘરે કે ઘરો વચ્ચેની બેઠકના દોર પણ શરૂ થઈ ગયા છે. પટેલ આગેવાનોથી માંડી પ્રતિષ્ઠા ભર્યા પટેલના વ્યક્તિઓ, ધંધાર્થીઓના ઘરે અને એના નિવાસસ્થાને અથવા તો વાડીઓમાં પણ પટેલ આગેવાનો, પટેલ કાર્યકરોની બેઠકનો દોર શરૂ થઈ ગયો છે. આવી સ્થિતિ વચ્ચે જયેશભાઈ રાદડિયાને મદદ કરવા માટે અથવા તો સામે પક્ષે ગોપાલભાઈને ચૂંટણીમાં મદદ કરવા માટેની બેઠકના દોરમાં હવે ગરમી આવી છે. ત્યારે હું આપને ચોક્કસ કહું છું કે જયેશ રાદડિયા વાળી વાત આ વખતે કિરીટભાઈને મદદરૂપ તો થશે જ, 100% થશે, પણ એ જયેશ રાદડિયાના મુદ્દાઓ કિરીટભાઈને મદદરૂપ થઈ અને ચૂંટણીની નૈયા પાર કરાવીને કિરીટભાઈને વિજેતા બનાવે છે કે કેમ એ હજુ પ્રશ્નની વાત છે. જી બેન.
પણ જે રીતે જયેશભાઈ ત્યાં આગળ સતત કેમ્પેનિંગ કરી રહ્યા છે અને જયેશભાઈ જે રીતે, કારણ કે આખો જુગાર જે કહી શકાય કે જુગાર જયેશભાઈ પોતાના ખભા ઉપર રમ્યા છે, એટલે તમને એવું લાગે છે કે જયેશભાઈનો આ જુગાર સફળ ન થાય તો જયેશભાઈ માટે ત્યાં શું એમના માઇનસ પોઈન્ટ હોઈ શકે ત્યાં?
જી, જયેશભાઈ માટે અસ્તિત્વનો સવાલ હોય એવું મને દેખાય છે. રાજકીય બાબતમાં વર્ષોથી રિપોર્ટિંગ કરવાને કારણે મને એક વાત અત્યારે Visavadar અને ભેસાણની ચૂંટણીમાં જાણવા મળી છે કે જયેશભાઈ ઉપર ભાજપે ચૂંટણી જીતવા માટે ઘણો બધો મદાર મૂક્યો એવું દેખાય છે. જે રીતે ત્યાં જયેશભાઈ રાદડિયા માટે અને બીજા બધા આગેવાનો ભાજપના બહારથી આવીને પણ જયેશભાઈની વાત કરી અને લોકોને એક ચોક્કસ દિશા તરફ ધકેલી રહ્યા છે, એના ઉપરથી એવું લાગે છે કે ગોપાલભાઈ અને કિરીટભાઈ વચ્ચે જે મતોનો ડિફરન્સ પેલા દેખાતો હતો એ ડિફરન્સ હવે કટોકટીએ પહોંચ્યો છે. અમુક હજાર મતોને બદલે થોડાક સેંકડો મતોથી બંને વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો છે ને એ જયેશભાઈ રાદડિયાને કારણે આ બન્યું છે. હવે આપના પ્રશ્નનો જવાબ આપું. અત્યારે તો એવું લાગે છે કે જયેશભાઈ ને કારણે કિરીટભાઈને સારી મદદ મળે છે અને ક્યાંક થોડાક મતોથી એ ગોપાલભાઈ માટે પડકાર ઊભો કરી રહ્યા હોય ને એવું મને અત્યારે દેખાઈ રહ્યું છે. અત્યારે કારણ છે કે ગ્રામ્ય પંથકમાં જયેશભાઈએ જે એક એક ગામમાં વ્યક્તિગત રીતે રૂબરૂ મળીને અને ખાટલા બેઠકો કરીને અને ખાસ કરીને ત્યાં જે તે ગામના અથવા તો ગામ સમૂહના કેટલાક વગદાર RSS ના, પછી કિસાન સંઘના કે ભાજપના જે વરિષ્ઠ લોકો છે, જે લોકો પેલા તો ભૂતપૂર્વ મિનિસ્ટરો છે, ક્યાંક સારા હોદ્દાઓ પર રહી ચૂકેલા પટેલ સમાજમાં વર્ચસ્વ ધરાવતા લોકોની સાથે બેસીને ગ્રુપ મિટિંગો કરીને છેલ્લી ઘડીનું જે આયોજન કરી રહ્યા છે ને, એને કારણે વાતાવરણમાં અને ભાજપ માટે થોડું બૂસ્ટ મળ્યું છે, થોડીક ઉર્જા વધુ મળી છે. જી બેન.
પણ સવાલ એ બી છે ને કે ભલે એને થોડું બુસ્ટ મળી ગયું, પણ સામે જે રીતે ગોપાલ ઈટાલીયા છેલ્લા 4 મહિનાથી ત્યાં આગળ એકદમ ધૂણી ધપાવીને બેસી ગયા હતા અને જે રીતના અલગ અલગ નિવેદનો આવી રહ્યા છે, ગોપાલ ઇટાલિયાના ઘણા બધા સ્ટેટમેન્ટ હમણાં હું જોતી હતી, ઘણું મેચ્યોરલી બિહેવ કરે છે. જે 2022ની જે ચૂંટણી હતી એના કરતા હવે એવું કોઈ સ્ટેટમેન્ટ નથી આવતું કે એવું કોઈ નિવેદન નથી આવતું કે જેનાથી વિવાદ ઊભો થાય. આ પહેલા આવા ઘણા વિવાદિત નિવેદનો આપ્યા છે. તમને લાગે છે કે એમના જૂના વિવાદિત નિવેદનોનું અસર ચૂંટણી ઉપર થઈ શકે?
જૂના વિવાદોને લોકો ભૂલી ગયા છે. ભાજપના ચૂંટણીના વ્યૂ સાથે સંકળાયેલા જે રોજે રોજ એના મુદ્દાઓ અને મુદ્દાઓને લઈને કયા નેતાએ કયા ગ્રામ્ય વિસ્તારમાં જવું એનો વ્યૂ કરતા જિલ્લા કક્ષાના અને રાજ્ય કક્ષાના જે પદાધિકારીઓ છે એ લોકો પણ હવે જયેશભાઈ અને બીજા વગદાર નેતાઓને ગ્રામ્ય કક્ષા સુધી દોડાવી રહ્યા છે. એના ઉપરથી હું અનુમાન બાંધું છું કે ગોપાલભાઈ માટે જે આક્ષેપોનો શરૂઆતનો દોર હતો એને કારણે ગોપાલભાઈ વધુ લોકપ્રિય થઈ રહ્યા છે એવું માનીને એ મુદ્દાઓને પડતા મૂકીને હવે ઘણી બધી કામગીરી નક્કર ભાજપ દ્વારા થઈ રહી છે એવું મને દેખાઈ રહ્યું છે.
એટલે ભાજપ દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવી રહી છે, કારણ કે માયાભાઈ આહિરને પણ આજે મેં સાંભળ્યા અને માયાભાઈ આહિર પણ ત્યાં ચૂંટણીના મેદાનની અંદર આહિર સમાજને સંબોધિત કરતા દેખાયા અને ગોપાલ ઈટાલીયા ઉપર પણ ઘણા બધા આરોપ કર્યા, કારણ કે હિન્દુ વિરોધી આરોપો પણ કરવામાં આવ્યા છે. તમને લાગે છે કે માયાભાઈ આવે કે કોઈ પણ આવે, ગોપાલ ઇટાલિયાને આનાથી ફરક પડી શકે છે?
માયાભાઈ મારી દ્રષ્ટિએ એક લોક કલાકાર છે. લોકોની વચ્ચે માયાભાઈ આહિરનું ખૂબ સારું સ્થાન છે. પણ અત્યારે મારે કોઈ વ્યક્તિનું નામ લઈને કોમેન્ટ કરવાની ઈચ્છા નથી, પણ એ કહું છું કે ભાજપથી નારાજ થયેલા ઓબીસીના નેતાઓ ભાજપને visavadar માં સારું એવું નુકસાન કરશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. જે વાત આપના નિર્ભય ન્યૂઝ દ્વારા છેલ્લા 2-3 દિવસોમાં ભાજપના નેતાઓ સુધી પહોંચે અને જેમાં જો એની કામગીરીમાં જો સુધારો નહીં આવે તો માયાભાઈ આહિર સમાજ માટે જે કામગીરી કરી રહ્યા છે એને કારણે આહિર સમાજમાં માયાભાઈનું ખૂબ સારું સન્માન અને ખૂબ સારી વગ છે. પણ છતાંય મારે એ કહેવું પડે કે ઓબીસી કે આહિર નેતાઓ પણ ક્યાંક ઘર પકડીને બેસી ગયા છે અથવા તો ક્યાંક કોઈક જગ્યાએ ભાજપના જૂથવાદને કારણે ભાજપને જે નુકસાન થઈ રહ્યું છે ને, એ નુકસાનની પુરવણી કરવા માટે માયાભાઈ કદાચ ખૂબ કામ કરે કે કેમ એ પ્રશ્નાર્થ તો કરું છું. જી.
એટલે તમે કીધું કે ભાજપના જૂથવાદનો જે નુકસાન છે, અલ્ટિમેટલી ફાયદો કોનો, કોંગ્રેસનો કે આમ આદમી પાર્ટીનો? ત્યાં કોને ફાયદો થશે?
અરે બેન, મારે કહેવું પડે કેટલાક ભાજપના નેતાઓ અને કેટલાક કોંગ્રેસના નેતાઓ પડદા પાછળ ગોપાલભાઈને મદદ કરે છે એવું કેટલી બધી જગ્યાએ હવે તો સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. એનું કારણ આપને કહું, એની પાછળનું કારણ એ છે કે ક્યાંક કોક જગ્યાએ ક્યાંક ભાજપે પક્ષ પલટાની નીતિને કારણે, ક્યાંક કોક જગ્યાએ જૂથવાદને કારણે જે કામગીરી જુનાગઢ જિલ્લામાં સૌરાષ્ટ્રમાં કરી છે, અમરેલી પંથક જુનાગઢ પંથકની અંદર જે જૂથવાદે એટલું હદે ભાજપની છબી માટે ક્યાંક ચૂંટણીમાં મતોનું નુકસાન અત્યારે જે થઈ રહ્યું છે ને, ભાજપ જો વહેલાસર આ બધી કામગીરીને સરખી નહીં કરી લે તો આ નારાજ થયેલા નેતાઓ છે ને ક્યાંક પણ ભાજપને ભવિષ્યમાં ખૂબ નુકસાન કરી શકે છે. જી.
સાથે એક સવાલ તમને એ પણ પૂછીશ, કારણ કે પાટીદાર બહુલ એરિયા છે, 2 લાખથી વધારે પાટીદાર વોટર્સ છે ત્યાં આગળ. તમને લાગે છે કે પાયલ ગોટીવાળો જે આખો કેસ હતો, એ પાયલ ગોટીનો કેસ આમ તો બાજુનો જ જિલ્લો આવે, અમરેલીનો જિલ્લો આવે ત્યાં, એની અસર થશે ત્યાં આગળ Visavadar માં એની અસર દેખાશે?
હમ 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 જી જી ચોક્કસ દેખાશે બેન. હું કહું આપને, Visavadar ના કેટલાક ગામડાઓ, મેં આપને વાત કરી હતી, ભલગામ પછીનું એક ગામ છે, એ ગામનું હું નામ અત્યારે હું ભૂલી ગયો છું. Visavadar ના કેટલા બધા ગામડાઓ અમરેલી જિલ્લામાં ગયા છે, એમાંના ભલગામ પાસેના એક બે ગામ છે એ ગયા છે. અમરેલી વિસ્તારમાં એ દીકરીનો પ્રશ્ન એ સમયે ખૂબ ચર્ચાસ્પદ બનેલો અને એ ચર્ચા જો અટકાવી દેવામાં ન આવી હોત તો ભાજપને ગણતરી ન કરી શકાય એટલું નુકસાન થઈ શકે એમ હતું. પણ હજી પણ કેટલાક કિસ્સામાં ઘણા બધા પરિવારોને હૃદયસ્પર્શી ઘા લાગ્યો છે આ ઘટનાને કારણે. એની અસર visavadar તાલુકાના અમરેલીને અડીના ગામડાઓમાં અથવા તો visavadar અને ભેસામણ વિસ્તારમાં આ જે બનાવ હતો એની અસર ચોક્કસ રીતે મતદાન ઉપર થશે, ચોક્કસ થશે બેન. અને છેલ્લી ઘડીએ કદાચ આમ આદમી પાર્ટી દ્વારા વ્યૂહના ભાગરૂપે આ મુદ્દાને ઓચિંતા જ ફરીથી સક્રિય કરીને એકદમ લામલાઇટમાં લાવવામાં આવે એકાદ બે દિવસમાં, તેવી શક્યતા હું જોઈ રહ્યો છું.
કારણ કે મુદ્દો તો ત્યારે કોંગ્રેસે ઉપાડ્યો હતો, તો ફાયદો કોંગ્રેસને થવો જોઈએ કે ફાયદો પછી ગોપાલ ઈટાલીયા લઈ જશે?
બેન, મારે બહુ સાચું કહેવું પડશે, કોંગ્રેસ છે ને અત્યારે આ યુદ્ધમાં જ નથી. અત્યારે આપ વિચારો, મેં આપને સંકેત આપ્યો કે કોંગ્રેસની સભા થાય અને ત્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉપર આક્ષેપો થાય, એ ઘટના છે ને ઘણું બધું કહી રહી છે. કોંગ્રેસના હાઈકમાન્ડે ઉપર સુધી પ્રદેશ કક્ષાએ અને છેક રાષ્ટ્રીય કક્ષાએ પણ આ બાબતની નોંધ લેવી પડશે. જી.
એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પણ વચ્ચે જોડાયેલું છે, એના પણ નેતાઓ ભારતીય
નહીં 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 નહીં, ગોપીબેન, હું તમને તમે મારી પાસેથી વધુ વિગત જાણવા માંગો છો. હું એમ કહું છું કે કોંગ્રેસના ઉમેદવારને અત્યારે ફાઇટ કોની સામે હોવી જોઈએ? બેન, આપને કહું, ભાજપના ઉમેદવાર સામે હોવી જોઈએ. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર સામસામે આવવા જોઈએ, કારણ કે બે મજબૂત પાર્ટીઓની વચ્ચે જ્યારે આપ એટલે કે ગોપાલ ઈટાલીયા બંને ઉમેદવારો સામે મજબૂત ફાઇટ કરીને કદાચ થોડા મતોથી આગળ ચાલે તો સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં નહીં, દેશ કક્ષાએ પણ આ ચૂંટણીનો મુદ્દો બહુ હોટ બની શકે છે એવું લાગે છે ને આપને? આવી સ્થિતિ વચ્ચે કોંગ્રેસના ઉમેદવાર અથવા તો કોંગ્રેસના કાર્યકરો, મને એવું લાગે છે કે કેવાતા કાર્યકરો, હું તો કોંગ્રેસના કેવાતા કાર્યકરો, કોંગ્રેસની સભામાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉપર આક્ષેપો કરીને પથ્થરમારો, કોંગ્રેસના ઉમેદવાર સામે પથ્થરમારો કરે તો એ ઘટના છે ને ઘણા બધા રાજકીય સંકેતો આપી જાય છે. કોંગ્રેસની એ સભાની અંદર ક્યાંક કોંગ્રેસના લોકોને બદલે બીજા કોઈ લોકો તો નથી આવ્યા ને? આ વાતને રાજકીય નિરીક્ષકોએ પણ ધ્યાનમાં લેવી પડશે. જી.
તમે કહી રહ્યા છો કે રાજકીય નિરીક્ષકોને ધ્યાનમાં લેવી પડશે. હવે તો છેલ્લા 2 દિવસ જ બાકી છે અને 2 દિવસમાં ભારતીય જનતા પાર્ટી માટે એવું કહી શકાય કે સૌરાષ્ટ્રના સૌથી મોટા કદ્દાવર નેતા એટલે વિજય રૂપાણી, અને વિજય રૂપાણીના જે કુળદેવતા કહેવાય એ ત્યાં ભાડે, માફ કરજો, એ ત્યાં ભેસાણની આજુબાજુમાં એમનું ગામ છે અને ત્યાં વિજયભાઈ આવતા જતા રહેતા હતા. આ એક ઇમોશનલ અસર પણ સૌરાષ્ટ્રમાં અને વિસાવદરની સીટ પર જોવા મળશે.
જી, વેરી ગુડ બેન. વિજયભાઈ રૂપાણી ના કુળદેવી ભેસાણ તાલુકાના જે ગામડામાં છે એ ગામડાની અંદર એ વિજયભાઈ અને અંજલિબેન એ ગામડામાં એ કુળદેવીને ત્યાં પૂજા કરતા હોય અને અમે લોકો પાછળ બેસીને એ ધાર્મિક કાર્યમાં માતાજીને વંદન કરીને ત્યાં બેઠા હોય અને ઘણા બધા visavadar અને ભેસાણ પંથકના લોકો, ભાજપના કાર્યકરો ત્યાં હાજર રહી અને માતાજીને વંદન કરતા હોય ને એવું મેં નજરે જોયેલું છે. આપ કહો છો ને કે વિજયભાઈ રૂપાણી આ વખતે હાજર હોત અને બધાની વચ્ચે જઈ અને કુળદેવી અને માતાજીના પૂજા કરીને visavadar અને ભેસાણ પંથકના લોકોને સાથે રાખીને એ જો પૂજા કરીને વિજયભાઈની હાજરી હોત તો વિજયભાઈ ચોક્કસ ભાજપના ઉમેદવાર માટે, કિરીટભાઈ માટે ખૂબ આશીર્વાદરૂપ સાબિત થઈ શકત. આજે જ્યારે એ પૂજાના સ્થાન માટે વિજયભાઈની ગેરહાજરી નથી, એની અસર કદાચ ભાજપમાં અને ભાજપના ઉમેદવાર માટે થઈ શકે એવી વાત હું માની શકું છું. જી.
અને એક સવાલ તમને એ પણ પૂછું કે સૌરાષ્ટ્રમાં વિજયભાઈના જવાથી કેટલી મોટી ખોટ, આખા સૌરાષ્ટ્રની જો વાત કરું તો ભારતીય જનતા પાર્ટી માટે આ ખોટ કેટલી મોટી છે?
વેલ, બહુ સારો સવાલ છે બેન. વિજયભાઈ સંઘના પાયાના કાર્યકર હતા. આપ જાણો છો કે વિજયભાઈ રૂપાણી જે રીતે લોકોની વચ્ચે જઈને કોઈ સમારંભ હોય ને ત્યારે એક એક કાર્યકરને નામથી બોલાવીને એના ખંભા ઉપર હાથ મૂકીને વાત કરી શકે એવા મોટા ગજાના કાર્યકર, હું નેતા નથી કેતો ગોપીબેન, કાર્યકર હતા. વિજય રૂપાણી કાર્યકર તરીકે, નેતા તરીકે એવા ગજાના વ્યક્તિ થઈ ગયા હતા કે ભાજપના પ્રદેશ કક્ષાએ કે રાષ્ટ્રીય કક્ષાએ પણ એની ઉપેક્ષા પાર્ટીને ખૂબ નુકસાન કરી શકે એ વાત સાથે તમામ લોકો સહમત થઈ શકે છે. આજે વિજયભાઈ નથી. અમે પત્રકારો તરીકે જ્યારે વિજયભાઈની આજે એનું જે દુઃખદાયક ઘટના બની, એનું નિધન થયું, પછી આખું સૌરાષ્ટ્ર શોકમગ્ન હતું. એ દરમિયાન વિજયભાઈ રૂપાણી નો મૃતદેહ આવ્યો. પીએમ સાહેબ જ્યારે અંજલિબેન પાસે ગયા એ પહેલા મારે આજે આપના પ્રશ્નનો એક જવાબ વિવાદમાં નહીં પણ હું બહુ પત્રકાર તરીકે જવાબદારીપૂર્વક કહીશ કે ભાજપના પ્રદેશ કક્ષાના મોટા નેતાઓ આ ભાજપના એક અદ્ભુત કાર્યકરને શ્રદ્ધાંજલિ આપવામાં ક્યાંક ક્યાંક ને ક્યાંક શબ્દ ખૂટી જાય એ રીતે થોડા ઓછા ઉતર્યા છે અથવા તો ક્યાંક પ્રેમ વ્યક્ત કર્યો છે, ખૂબ પ્રેમ વ્યક્ત કર્યો છે. પણ આ સૌરાષ્ટ્રના મોટા કદના નેતા જ્યારે મૃત્યુ પામ્યા પછી આ વ્યક્તિ આવા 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 જેને સૌરાષ્ટ્રમાં જેને અમારે તો એને રાજકીય મહામાનવ સૌરાષ્ટ્રના કહેવા પડે, એ જતા રહ્યા પછી ઠેર ઠેર રીતે જે દુઃખ વ્યક્ત નથી થયું ને એ દુઃખ વ્યક્ત થવું જોઈએ એવું હું માનું છું બેન, ગોપીબેન.
બિલકુલ ધીરુભાઈ, આશા રાખીએ, કારણ કે આવતીકાલે અંતિમ યાત્રા છે વિજયભાઈની અને એના પછી તરત જ visavadar ની ચૂંટણી પણ આવી રહી છે, એટલે આપણે આ મુદ્દા ઉપર આવતીકાલે પણ ચર્ચા કરીશું. આજે આપ અમારી સાથે જોડાયા તેના માટે આભાર.
હું એ મહામાનવને મારા વંદન કરીને મારી વાતને વિરામ આપું છું. જી બેન.
જી ધીરુભાઈ, આભાર.
તો આપ શું માનો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અને visavadar માં શું લાગે છે આપને, જે રીતે હવે ધીરે ધીરે પાસા પલટાઈ રહ્યા છે, આખી બાજી રાજનીતિ તરફ ચોકટા અને ચરમસીમા ઉપર પહોંચી ગઈ છે, ત્યારે આપને શું લાગી રહ્યું છે, કોણ જીતશે, કોણ હારશે? ગોપાલ ઈટાલીયા, kirit patel, nitin ranpariya, કોણ જીતશે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.